સુરતમાં થોડા દિવસ અગાઉ પોલીસ દ્વારા હથિયારો જમા કરાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જો કે આ અભિયાનનો ફિયાસ્કો થતો હોય તે રીતે સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જ ઘાતક હથિયારો સાથે એક આધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસની કામગીરી શું માત્ર કાગળ પર જ રહી છે કે પછી શું સલાબતપુરા પોલીસનો કોઈ ખોફ જ રહ્યો નથી, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાઠેના રઝાનગર ખાતે ઇમ્તિયાઝ અલી મુમતાઝ અલી અંસારી પર જીવલેણ હુમલો થયો હતો. ત્રણથી ચાર ઈસમોએ આવી ઘરમાં ઘૂસી આધેડ પર હુમલો કર્યો હતો. હુમલાખોરો નશામાં હોવાની વાત સામે આવી છે. ભાઠેનામાં આધેડ પર ચાર લુખ્ખા તત્વો આવી ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કર્યો હતો. સાથે જ રસ્તે ચાલતી મહિલાને પણ તમાચો માર્યો હતો. બાળકોને રસ્તે દોડાવ્યા હતા. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ કરી છે. સાહેબ ઉર્ફે રોયા, લાલા લાંબા અને અકીફ નામકના યુવકોએ હુમલો કર્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. Bureau report, LK Star News, Surat.